હા, તમે પેલા મને કીધું હોત તો હું રોમજીને જવા જ ના જોત. હવે રોમજી ચોકણ હશે ને ચોકણ ખોળશું આપણે.
એટલે
હવે આપણે ખોઈએ હેડો આગળ જઈને બધે પૂછીએ.
તમારે કેવી વાત સાચી છે, પણ હવે એને શોગન આલીને મારે કરવું શું કે મારે
ચોકણ પણ ચોકણ આલ્યા વાત સાચી છે, પણ તમારે એવું તો કેવું પડે કે આવું શું છે તો આપણે દવાઈ ના દઈએ. હવે હવે કઈ જગ્યાએ ફળવા જવું તો ખબર નહીં પડતી. હા
આ તો આગળ જઈને ખોડીએ તો ખરા, તો મળી જાય.
હા ભાઈ, અરે મને
સરપંચ બરો બરો બરાબર રામજી ઘેરથી કાઢી મેળવ્યા હશે એમ પીછે વળીને નીકળી ગયો હશે, બરોબર? એને ફળવા દઈએ છીએ.
ના હોય.
હોય
હા, તો બેસજો, મારી રિક્ષા લઈને જઈએ આપણે. હેડો
ભાઈ જાઓ તો ભાઈ હવે
બેસજો.
હું મારે બે વડો
હા, બેસજો.
જવા દે.
કેટલા હશે ચોકણ હશે રામજી?
જલ્દી જવા દે ને રિક્ષા યાર, જલ્દી ફટાફટ કર.
ભાઈ આટલી જ હેડા, એનાથી વધારે ના હેડા.
ઉતાળી જ ઉતાળી કેમ ના હેડે? હવે ચોકણ ખોલશું રામજી, ચોકણ હશે.
ભાઈ યાર આપણે તો કોણ ઓળખે? સરપંચ ના ઓળખતા હોય બેટા. સરપંચ તમે કહેજો પાછા જઈ.
હા, જોઈએ હેડો, આગળ જવા દો ડ્રાઈવર, જવા દો જલ્દી ફટાફટ. આપડે
ખાગાવાલા તો આપણી છો જવાનું તો એ તો જતા આયા. હવે ચોકણ ખોલવો એમ હું વિચારું.
હવે આગળ પડીએ બરોબર.
જોઈએ આગળ તો હોય તો હેડો.
છતાં તો કોઈ રોડ ઉપર તો ફરતો નહીં હોય, ચોક હશે પણ હવે ચો હશે
હવે ગામડામાં જો પૂછીએ અંદર જઈને કે આવો આવો વ્યક્તિ જોવા મળે તો તમે તો પબ્લિક આપણને સમાચાર આલે.
તો કરવું પડશે. હા,
ચિંતા ના કરો, રામજી તો મળી જાય ગમે તો અહીં.
તો ચિંતા તો આપણે જેટલું ફર્યા બધે ફરી ફરી થાચ્યા, ચો રોમજી હાથમાં આવતો નહીં.
ના ના, એ તો મળી રહ્યા રે, ચિંતા નથી કરો તમે,
આખો દાડો જો અમો અમો, પણ રોમજી હાથમાં આવ્યો નહીં, હજી ચોય ભાડ મળી નહીં.
એ તો મળી જાય.
દાણી મળશે પણ ચોકણ હશે, શું કરતો હશે? અને એને મારા પ્રત્યે તો એટલું બધું આટલું બધું કર્યું, અને હવે ના પણ ના પેલું ના ધોણા તાણ શું ફરક પડ્યો, ધપ થતી નહીં.
ના ના, એ તો આપડે આગળ જોઈએ ને ખોડીએ બરોબર, એ મળી જાય આપડે.
તું પેલા પેલો મારે આમ જોતો રે જોતો રે, જો કદાચ રસ્તા બસ્તા જતો હોય કોઈ હોય તો જોતો રહે છે.
હા હા, હવે તો નકરા ભાવડિયા છે.
બાવળિયા છે પણ હવે ચોકન જોવે છે તને રહ્યો.
હાલો ને, ઉતરો ઉતરો ઉતરો.
ખરા બફોર થઈ ગયા તો પોતે પોતે. હે,
તો ખાવાના ઠેકાણા નહીં.
સરપંચ,
સાચી વાત છે.
હવે આપણે એમને બધા ગોતી વળ્યા બરોબર. આ ગામમાં મારા ઓળખાણા છે, હવે પૂછી જોઈએ આ ગામમાં કોઈના.
ઉભા રહો, હું પેલા રિક્ષા વાળાને કઈ ના આવું કે તોય જાય ના.
એ રિક્ષા જ મારી છે એટલે શું ચિંતા છે, તો બે રહ્યા સાઈડમાં.
એવું છે?
હા બરોબર, હું કહેતા હું સાઈડમાં બે બેસજો, આવીએ અમે ગામમાં જઈને.
સારું તો
લડો આમ હેડો તાન ફટાફટ.
હેડો, આમ ગોતવા તો જઈએ.
હવે રામજી મળી ગયો તો સારું હતું.
રોમ રામજીએ તો ભારે કરી. હે જવનજી?
બધે ફરી ફરી બધે ફાંચા પણ ચોય ના મળ્યો. કોઈ મળી જાય જ બસ. હવે
ના ના, મળી જા હવે તો રોમજી. હવે આટલામાં ચોક્કસ જશે, વળી ભેગા થઈ જશો આપડે.
તો સરપંચ ને ઓળખાણ છે ને આપડે શું પૂછ્યું
હા, ગામમાં ઓળખાણ છે આપડે ઘણી, પૂછી હેડો ગામમાં જઈને.
ગમે તે તમે ભાડા કરી આલો મને, બીજો કઈ મારે રોમજી જ હોય.
મળી જા મળી જા, ચિંતા ના કરશો. હા રોમજી ગયો તે મારા શાંતિ થઈ જઈ, મારો કોટો નીકળી ગયો. ના જણા તો સારું.
એટલે સરપંચ
દેખાડો કે નહીં સરપંચ રામજી?
તો મળ્યો જ નહીં,
ના, હું બધા ખોળીને આવ્યો ગામમાં, પણ તોય છે નહીં આટલામાં.
કઈ મળ્યો કે નહીં?
ના, તોય મળ્યો નહીં.
કઈ ના મળ્યો તો
હું ગામમાં બધા સંબંધીને પૂછીને આવ્યો, પણ કે આ કોઈ આવ્યો જ નહીં આ બાજુ,
એટલે
આ બાજુ છે ના મળ્યો
તોય નહીં.
આ ચો જતો રહ્યો છે યાર. હે,
તો હવે ચો ખોળશું સરપંચ?
ખોળથી હડો તો હવે આપણે જઈએ ગામમાં, રોટલા ભેગા થઈએ.
ના ના, ખોળશું ખોળશું ને તમે કોક કરો, ગમે તે કરો, ગમે તે ચોકથી ખોળવો પડશે.
ના ના, તમે કોક કરો, ગમે તે કરો, પણ એને ખોળો તમે.
હા ખોળી,
એ તો આવશે, હોજ પડે આવશે, ચો જવાનો. હવારના તો આપડે ગોતવા નીકળ્યા હતા.
હા દાડા ઉજાના આપણે નીકળ્યા છીએ.
વાત હાચી. એમનેમ એમનેમ આવ્યો હોત તો આવી ગયો હોત, એમનેમ ના આવે એને ખોળવો પડે.
આટલી હા,
એ તો એ તો દિલદાર માણસ છે, એને તો બધે મળી રહે. તમે હેડો ઘેર, ખાધા રોટલા ભેગા થો.
દિલ
હા
દિલદાર સાચી વાત છે, પણ મારા
ખાવાનું તો ખાશું. રોમજી મળ્યો હોત તો હું તમને ખવડાવત, મારા ઘેર ખવડાવત.
મારા જોડે રોતો રોતો જો મને લાગતું નહીં કે આવે, પણ મારા ભાઈબંધ જેવો ભાઈ છે એટલે મારે એને ગોતો આવવું પડે છે. અમારે બધા આપણે ગોતી હેડો, બીજી જગ્યાએ જઈએ એવું હોય તો અને એને ગોતીએ.
તો હાલ તો ઘેર હડો, ઘરે જઈને ગોતીએ, પછી રોટલા બોટલા ખાઈને પછી ગોતી હડો, એ તો આવશે.
એટલે શું સરપંચ, આમાં તો રોટલા તો શું પાણી એ નહીં ઉતરતું અત્યારે તો.
ના ના, વાત સાચી. લ્યો હડો.
શું કરશે તારે હવે? હા, ઘેર જાઉં?
હવે
હો હવે ઘરે હડો.
શું કરશું સરપંચ તો કોઈ કરી એવા લાગતા નહીં. હવે આપણે મહેનત કોક કરવું પડશે ભાઈ.
વાત હાચી, પણ આપણે તો ખોળશું, આપણે તો નહીં લડાઈ દો.
ના ના, આપણે કેમ ના કરે? આ તો ભાઈબંધ છે ને, આપણે આવે મેલા છીએ. મારો ટેકો કરેલો છે એને અને તમારો ટેકો કરેલો છે. ગમે તે કરીને પૂછશે એને.
હડો જ પછી રોમને ગમે ખરું ને.
રામને ગમે ખરું, પણ તોય
આપણે આપણા રીતે મહેનત કરી, પણ હવે ના મળે તો શું કરીએ તાર બીજું?
સાચી વાત છે. સારું હેડો, જઈએ ખરા ગમે પછી એ તો થશે.
મારા રામજીને એના બાપાએ કાઢી મૂક્યો. શું કરતો હશે? આવી ઠંડીનો ચો ફરતો હશે? શું ખાધું હશે? ચો રહેતો હશે? હવે શું કરીશું? એના બાપાએ તો કાઢી મૂક્યો, પણ મારે તો શું કરવાનું? ગોતવું તો પડશે. હવે મારે ચો જવું? હવે મારે કોઈ પેલું એ નહીં. એના બાપાએ હવે આવું કરી કાઢી મૂક્યો, હવે શું કરવાનું?
રમજીની માં, રમજીની માં, ચિંતા કરીશ નહીં. તું શું કરે રોવા છે? હારા વાણા થશે તો આવ જશે, ચિંતા કરીશ નહીં. એને આપણે હારા માટે કાઢે, થોડા દાડા બહાર ફરે તો સુધરી જાય. હો, હેડો થોડું ખાઈ લે, ના ખાધું હોય તો.
ના, રામજીએ ખાધું નહીં એને આપણે ચોથી ખાઈએ?
એ તો બધું તેને થોડા થોડા સુધારવા માટેનું આ બધું એનું જ છે ને, આપણું શું છે?
એનું જ છે, પણ આપણે બધું વિચારવું પડે ને.
ના ના, પણ એને થોડો ઘણો કહેવું તો પડે કે આ બધું કાલે વેચી મારે બધું. આ તો આલી થોડું આલી, કાલ બધું ઘર ને બહાર બધું વેચી મારે તો શું કરવાનું?
ના વેચી મારે,
એટલે એને થોડો ઘણો સંસ્કાર સુધારવા માટે કરવું જ પડે.
સુધરી જશે.
હેડ હેડ, થોડુંક ખાઈ લે. હેડ, થોડું ખાઈ લે.
ના ના, નહીં ખાવ.
ના ના, થોડું ખાઈ લે, આવી જશે, ચિંતા ના, રોમજી આવી જશે. થોડું ખાઈ લે મારા હમ, હેડ થોડું ખાઈ લે.
ના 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 ના.
ના ના, થોડું ખાઈ લે, હેડ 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 હેડ.
રામજીને વાતો
આવો હતો રમજી.
તો પછી રામજી કોઈ જેવો તેવો માણસ નતો. અને રામજી હાલે હાલે રામજી ખાલી નોમ આવે નહીં એટલે એમ થાય કે ના ભાઈ છે. શું કેવું કાભાજી?
અમારા માટે રમજી ગમે ત્યારે હાજર હોય.
આવો હતો, આવો હતો એમ.
યાદ કરે ને તો રામજી બને વાયકણ ઉભો નહીં એવી એવી સ્થિતિ અમારી અમને હાલ લાગે. બોલો,
દવાખાને જવાનું
દવાખાન તો જવાનું છે ને સવારે.
ને તો સવારે જઈએ આપડે.
હવે તમને લાગે છે કે રામજીને
હું એ કહાની વાપરી મૂળ હોઈ ગયો.
અને તમને લાગે છે કે રામજી ધક્કો માર્યા જેવો નતો એવું?
હા, મારાથી ભૂલ થઈ ગઈ.
એમને ખબર નથી બાબુ, ખબર નથી એમ.
તો
ખબર નથી, પણ એમ રામજીને એને ખબર નથી. હવે ખબર
હવે સાચી
આ કા આ
પડી.
કહાની એટલે ખબર પડી.
હા,
કહાની વાપરીને તો મૂળ હોઈ ગયો.
સાચી વાત.
હાર તો સવારે જવાનું, તમે સવારે આવશો?
હા, આવીશ.
હા,
સારું, ડાયરેક્ટ સવારે સાડા દસ વાગે દવાખાને જવાનું છે.
આવી જાઓ આપણે સવારે વહેલા.
હા, હવે મારે આવું, મારે માફી માંગવા નહીં યાર, મેં ધક્કો માર્યો.
તમારે આપવું છે એમ કોઈ? તો તમે કાલે વહેલા તૈયાર થઈ જાજો.
હા હા,
કાલે વહેલા દસ વાગે તૈયાર થઈ જજો. હો, લડ અત્યારે આપણે જઈએ.
સારું સારું. બાબાજી
લે આપણે.
પેલા રોમજીની ભાળ મળી જવું પડશે.
એ બાપાજી
બોલો બોલો બાજુબા.
જો હેડે અત્યારે વહેલા વહેલા તૈયાર થઈને.
આ દવાખાને પેલા રોમજી લાયા છે, જાઉં છું.
એવું એમ રામજી લાય લેવડા મોએ આવતા અંગત.
ઓવે ઓવે. ના ના, બધાને જવા દેતા નહીં દવાખાને. પેલા ઓય ઘેર લાવવાના, તમે પછી જાજો.
એવું એમ બરોબર. તો હું આવું એટલે.
ના ના, ઘેર આવે એટલે તમે સમાચાર લઈ આવજો.
હા તો તમે તમે એક કામ તમે એક કામ કરજો, આવે એટલે મને બોલાવવા આવજો બહા.
હા તો હું જાઉં, મોડું થાય છે હો. એ હારું હારું, હું સમાચાર કેવડાયો હો.
એ
એ
જી મારો ભાઈબંધ આટલા સમય પછી ભેગો થયો હો અને દવાખાનામાં છે મને, એટલે મારે જવું પડશે. પણ કાપાજીએ કીધું છે કે એરા આવી પછી કે બધાને એક જણા જવા દે દવાખાનામાં. મારે જવું પડશે કોક કરીને, કે મારા ભાઈબંધ મને ઘણા ટાઈમે મળે, મારી એટલી મદદ કરીએ ને એને કે વાત છોડો. એટલે પણ મારે હવે જવું તો છે, પણ શું કરું? સારું હેડો, એમને જવા દો, હું કોક કરીને ગમે તે કરીને રામજીને ભેગો થવા જવું હમણાં. મારો ભાઈબંધ આજ તો આવ્યો, હું બહુ રાજી એટલે બહુ એટલે બહુ રાજી હું આજ તો. સારું હેડો, હું હમણાં જઉં થોડી વાર રહીને.
અલે જવાનજી કેટલી વાર છે?
હા, આવો આવો, તમારી જ વાટ જોઈ રહ્યા છો હોય.
લો હાડો કે હેડો તાણ ભાઈ, કેટલા વગાડશો?
હા શંકુજી, શંકુજી
શંકુજી હેડો કે લે હેડો.
તૈયાર છે કે નહીં શિખર?
લે હેડો જલ્દી, મોડું થાય જલ્દી.
ઓહો, પછી લાયો હો શર્ટ?
આ શર્ટ પહેરે યાર.
તમે તો નવા નવા શર્ટ કાઢી દો છો.
આ કોક યાર ગામડામાં શહેરમાં છોડી પસંદ આવી જાય તો લગ્ન થઈ જાય ને યાર.
હો હાર હોડો, કોતો નહીં.
તારે દવાખાના બોને એ તમે તમારું જ કરવાની આકડે એમ
હા
કોક પસંદ આવી જાય તો યાર.
ને નીકળે નહીં.
હા યાર, કોઈ છોડી પસંદ આવી જાય લગ્ન થઈ જાય ને યાર મારા.
તો પેલા રમજીન છોકરાને આપણે ખબર લેવા જવાનું નહીં, કોઈ છોડી જોવા જવાનું.
બે કોમ થાય યાર, તમ બે કોમ થાય.
વાત સાચી છે, પણ હાલ આપણે બોલાવા દઈએ છીએ, કોઈ કોઈ થોડી જોવા નહીં ને.
તો કોક પસંદ આવી કોક પસંદ આવી જાય તો યાર તો સેટિંગ થઈ જાય ને મારું.
હા એ વાત પછી હેડો આપણે પછી ડોક્ટર આવી ગયા તો પછી અંદર જવા નહીં દે.
હોય હોય, ના એ વાત સાચી, હારું હોડો.
હા.
લે હેડો તો.
હા, મારા પાંચસો પાટણની માં સધી હા.